મહારાષ્ટ્રના માંગરોળ સમાજ દ્વારા ભગવાન સત્યનારાયણની કથા તેમજ હલ્દી કંકુ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. મહારાષ્ટ્રના માંગરોળ સમાજ દ્વારા વર્ષ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો, સામાજિક, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. મહારાષ્ટ્રના માંગરોળ સમાજ VADODARAમાં 2016થી સક્રિય છે. કિશનવાડી વિસ્તારમાં માંગરોળ સમાજ દ્વારા ભગવાન સત્યનારાયણની કથા તેમજ હલ્દી કંકુ કાર્યક્રમ સાથે જ ગરબાનું આયોજન કર્યું હતું, જેમાં સમાજના 200થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે સમાજના બાંધવો માટે જમવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ સમાજ દ્વારા સમાજના બાળકો માટે તેમના શિક્ષણમાં મદદરૂપ થઈ શકે તેવી પ્રવૃત્તિઓ પણ હાથ ધરાઈ છે. કાર્યક્રમ અંતર્ગત સિનિયર સિટીઝનો સહિત વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરેલ હોય તેવા સમાજના લોકોને ગિફ્ટ આપવામાં આવી હતી. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણીઓ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
મહાડ તાલુકામાં રાયગઢ જિલ્લાના માંગરુન ગામના જે કોઈ સભ્યો છે એ તમામ સભ્યો માટે હળદી કુંકુનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.
કેટલા લોકો જોડાયા હતા એમાં?
એની અંદર અમારા અહીંયાના લગભગ 50થી 60 ઘર તેમજ એમના બાળકો, પતિ પત્ની એ બધાની સાથે, વડીલોની સાથે થઈને અમારા લગભગ 160થી 70 માણસોનો સમાવેશ થયો હતો. આમ તો અમે ગુજરાતીમાં ભાષણ નથી આપતા, પણ મરાઠીમાં આપીએ છીએ, પરંતુ ગુજરાતી મીડિયમની અંદર આ બ્રોડકાસ્ટ થવાનું હોય એ જરૂરી છે અને એટલા માટે જ અમે આનું ગુજરાતીની અંદર વિશ્લેષણ કરી રહ્યા છે. એ બદલ ગુજરાતી ભાષા GUJARATનો તેમજ GUJARATની જનતાનો અમે આભારી છીએ. અમે બહારથી આવેલા મુલ્કમાંથી જે અમારું GUJARAT એ અમારું જ GUJARAT છે એવું સમજીને અમે ત્યાં રહીએ છીએ અને ત્યાં આગળ હાલ પણ અમે અમારા જે કંઈ ધર્મના નીતિ નિયમ છે તે પ્રમાણે બીજા કોઈને અડચણ ન થાય. અને આ એક હલ્દી કુંકુ એક એવો તહેવાર છે કે જેની અંદર દરેક પતિ પોતાના, દરેક સ્ત્રી પોતાના પતિ માટે અને દરેક સ્ત્રી બીજાના પતિ માટે પણ સારી શુભેચ્છા તરીકે અને સારા આશીર્વાદ રૂપ મળે એ રીતની જ ભાવના હોય છે આના પાછળની.
આજે અમારા સમગ્ર માંગરોળ મંડળ તરફથી હલ્દી કંકુનો કાર્યક્રમ રાખવા આવ્યો, કિશનવાડીમાં રાખવામાં આવ્યો હતો. આશરે લગભગ 200થી 300 લોકો જોડાયા છે. હલ્દી કંકુનું મહત્વ છે સૌભાગ્ય માટે સ્ત્રી એકબીજાને હલ્દી કંકુ લાવે છે અને પોતાના પતિના દીર્ઘ આયુષ્યની પ્રાર્થના કરે છે.
આજ રોજ તારીખ 11 ફેબ્રુઆરી ગ્રામસ્થ મંડળ માંગરોળ બડોદરા આ લોકોનો હાર્દિક કંકુનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. કાર્યક્રમ કિશનવાડી ગધેડા ચાર માર્કેટ પાસે રાખવામાં આવેલ છે. લગભગ 201 લોકો જોડાયા છે. આગળ તો લગભગ મરાઠી લોકોનો જે કાર્યક્રમ હોય એ અમારા દર વર્ષે આવતા હોય એ અમે રાખીએ છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.